સફલા એકાદશીની કથા યુધિષ્ઠિર બોલ્યા હે પ્રભો હે જનાનંદ માર્ગશીર્ષવદી એકાદશીનું શું નામ છે એની વિધિ શું છે અને એમાં કયા દેવનું પૂજન કરવાનું છે એ વિસ્તારથી કહો શ્રી કૃષ્ણ બોલ્યા હે રાજેન્દ્ર તમારા પ્રત્યેના સ્નેહથી એ વિશે હું વિસ્તારથી કહું છું અનેક ગણી દક્ષિણાવાળા યજ્ઞોથી હું પ્રસન્ન થતો નથી જેટલો હું એકાદશીના વ્રતથી પ્રસન્ન થાઉં છું એટલે પ્રયત્નપૂર્વક એકાદશી નું વ્રત કરવો હે રાજન માર્ગશીર્ષ કૃષ્ણ પક્ષની એકાદશીનો હું મહાત્મય કહું છું તે તમે એકાગ્ર ચિત્તથી સાંભળો પરંતુ અન્ય એકાદશીઓમાં એથી વિકલ્પ ભેદ કરવો નહીં માર્ગશીષ કૃષ્ણ પક્ષની એકાદશીનું નામ સફલા એકાદશી છે એના અધિદેવતા ભગવાન નારાયણ છે એટલે એમનો વિધિપૂર્વક પૂજન કરવો સર્પોમાં જેમ શેષનાક શ્રેષ્ઠ છે પક્ષીઓમાં જેમ ગરુડજી શ્રેષ્ઠ છે યજ્ઞોમાં જેમ અશ્વમેક યજ્ઞ શ્રેષ્ઠ છે દેવોમાં જેમ વિષ્ણુ મનુષ્યોમાં જેમ બ્રાહ્મણ શ્રેષ્ઠ છે એમ સગળા વ્રતોમાં એકાદશી શ્રેષ્ઠ વ્રત તિથિ છે હે રાજન જે મનુષ્ય એકાદશી કરે છે તે મને અત્યંત પ્રિય છે હવે હું એકાદશીના વ્રતનો પૂજાવિધિ કહું છું તે સાંભળો નારિયેળ બીજુરા લીંબુ ડાળીમ સોપારી લવેંગ આમ્રફળ આદિ દેશ પ્રમાણે પ્રમાણે લભ્યફળ હોય તેનાથી ભગવાન નારાયણની પૂજા કરવી તેમજ ધૂપ દીપ આદિથી ક્રમ પ્રમાણે પૂજન કરવું સફલા એકાદશીના દિવસે દીપદાનનો મહિમા ઘણો છે એ દિવસે શ્રમ લઈને પણ રાત્રિએ જાગરણ કરવું એ દિવસે નેત્ર ઉગાડે એટલો વખત પણ જે જાગરણ કરે છે તેને જેટલું પુણ્ય મળે છે એટલું યજ્ઞ કરવાથી પણ પુણ્ય મળતું નથી પાંચ હજાર વર્ષ સુધી તપ કરવાથી જેટલું ફળ પ્રાપ્ત થાય છે એટલું ફળ સફલા એકાદશીના મહાત્માની કથા સાંભળવાથી પ્રાપ્ત થાય છે ચંપાવતી નામની સુપ્રસિદ્ધ નગરીમાં માઇસ્મત નામનો રાજા હતો એને ચાર પુત્ર હતા એમાં પુત્ર મહાપાપી હતો એ પરસ્ત્રીગામી અને દ્યુત અને વૈશ્યમાં આશક હતો એ પાપીષ્ટ પિતૃદ્રવ્યનો સર્વનાશ કરવા માંડ્યો એ દુષ્ટ કર્મોમાં દેવો અને બ્રાહ્મણોની નિંદામાં તેમજ વૈષ્ણવોની કુથલીમાં રથ રહેતો એનું નામ લુમ્પક હતું માહિષ્મત રાજાએ એ દુરાચારીને પોતાના રાજ્યમાંથી હાંકી કાઢ્યો એટલે એના સ્વજનોએ સેવકોએ અને રાજ્ય પરિવારના સર્વજનોએ પણ એનો ત્યાગ કર્યો એટલે લુગપક વિચારવા માંડ્યો કે જ્યારે પિતાએ અને સ્વજનોએ મારો ત્યાગ કર્યો છે ત્યારે હવે મારે શું કરવું એ વખતે એને દુષ્ટ વિચાર સૂચ્યો અને હવે હું પિતાનું નગર છોડી વનમાં વસું દિવસે વનમાં વમો અને રાત્રિએ આ નગરમાં આવી નુકસાન કરવું આમ હું વનમાં વસીને મારા પિતાના નગરનો નાશ કરીશ આવો વિચાર કરીને લુંગપક ઘોર વનમાં ગયો પછી રાત્રિએ નગરમાં આવી લુંગપક મનુષ્યોની હત્યા કરતો અને ચોરી કરતો એણે પાપ કર્મથી સગળું નગર ભષ્ટ કરી નાખ્યું લોકોએ એને ઘણી વાર પકડ્યો પરંતુ રાજાના ભયથી ઘણી વાર છોડી દીધો પૂર્વજન્મના પાપથી એ રાજભ થયો અને વનમાં નિત્ય માંસાહાર અને ફળ ખાઈ પોતાનો નિર્વાહ કરતો એડુસ જે આશ્રમમાં રહેતો હતો તે આશ્રમ ભગવાન વાસુદેવને પ્રિય હતો ત્યાં ઘણા વર્ષો જૂનો પીપળો હતો જે એ વનમાં દેવની જેમ પૂજાતો હતો ત્યાં એ પાપ બુદ્ધિ લુંપક વસતો દુષ્કર્મોમાં રથ રહેતો અને સદા નિંદિત પાપ કર્મ કરતો આમ કરતાં કરતાં કરતા માસ આવ્યો સફલા એકાદશી આવી એ રાત્રે ઘણી તાડ પડી લુંપક પાસે વસ્ત્ર હતું નહીં એટલે તાડથી પીડા પામી બેભાન થઈ ગયો પાછો એ ભાનમાં આવ્યો એટલે પીપળા નીચે ગયો પરંતુ તાળની પીડાથી એને નિંદ્રા આવી નહીં તાળથી ધૂજતા ધૂઝતા એણે રાત્રિ વિતાવી અને સૂર્યોદય થયો છતાંય અશક્તિથી ઊભો થઈ શક્યો નહીં આ સફલા એકાદશીના દિવસે મધ્યાહન સમયે સહિજ શક્તિ આવી એટલે લથડતો લથડતો એ વનમાં ફરવા માંડ્યો એ શુદ્ધ અને તૃષ્ટ્રાથી પીડાતો હતો પરંતુ જીવ હત્યાની પણ એ દુરાચારીમાં શક્તિ રહી નહોતી એટલે ભૂમિ પર પડેલા ફળ લઈને એ પીપળા પાસે આવ્યો એ સમયે સૂર્યસ્ત થયો એ દુઃખથી પીડાય હવે અમારું શું થશે એમ વારંવાર વિલાપ કરવા માંડ્યો અને વન માંથી લાવેલા ફળ એને પીપળાના મૂળમાં મૂક્યા અને કહ્યું આ ફળથી ભગવાન વિષ્ણુ પ્રસન્ન થાવો એમ કહી એને ફળ ભગવાનને ધર્યા અને પોતે બેસી રહ્યો રાત્રિમાં એને નિંદ્રા આવી નહીં એટલે ભગવાન નારાયણે એને જાગરણ માન્યો અને એને ધરેલા ફળને ને નૈવેદ્ય માન્યો આમ લુમ્પક અકસ્માતથી અને અસાવધાનતાથી સફલા એકાદશીનું વ્રત કર્યું એટલે એને વ્રતના પ્રભાવથી નિષ્કંટક પોતાનું રાજ્ય મળ્યું હે યુધિષ્ઠિર પુણ્ય કર્યા પછી એને રાજ્ય કેવી રીતે મળ્યું તે હવે સાંભળો એકાદશીની રાત્રિ ગઈ એટલે અરુણદય સમયે એક દિવ્ય અશ્વ એની પાસે આવ્યો એના પર દિવ્ય સામગ્રી હતી એ અશ્વ લુંપકની સમીપ આવીને કહેવા લાગ્યો હે રાજકુમાર સફલા એકાદશીના પ્રભાવથી પ્રસન્ન થયેલા ભગવાન વિષ્ણુના અનુગ્રહથી તને તારું શત્રુરહિત રાજ્ય મળશે તું તારા પિતા પાસે ચાલ અને નિષ્કંટક રાજ્ય ભોગવ લુંપકે એ વાત સ્વીકારી અને જેવો એ અશ્વ પર સવાર થયો એવું જ એનું અલૌકિક સ્વરૂપ થઈ ગયું એટલે ભગવાન વિષ્ણુમાં એની પરમ થઈ ગઈ દિવ્ય અલંકારોથી વિભૂષિત એ લુંપક ઘરે ગયો અને મસ્તક નમાવી પિતાની પાસે ઊભો રહ્યો એણે વિષ્ણુ ભક્તિમાં રથ જોઈ પિતાએ પોતાનું વિશાળ રાજ્ય આપ્યું અને એણે ઘણા વર્ષો સુધી રાજ્યનો સુખ ભોગવ્યો એ લુંપક નિરંતર એકાદશીનું વ્રત કરતો અને ભગવાન વિષ્ણુની ભક્તિમાં લીન રહેતો તેને સ્વરૂપવાન પુત્રો થયા અને તેની પત્ની પણ સદા કૃષ્ણ ભક્તિમાં લીન રહેતી એ વૃદ્ધ થયો ત્યારે પોતાનું રાજ્ય પુત્રને સોંપી વનમાં ગયો ત્યાં સ્થિર ચિત્ત રાખી વિષ્ણુ ભક્તિમાં પરાયણ રહી આત્મસાધના કરી અંતે એ વૈકુંઠમાં ગયો આમ જેઓ સફલા એકાદશીનું વ્રત કરે છે તેઓ આ લોકમાં યશ પ્રાપ્ત કરી અંતે મોક્ષ પામે છે સફલા એકાદશીનું વ્રત કરનાર મનુષ્યને ધન્ય છે કારણ કે તેઓ આ જન્મમાં જ મોક્ષ પામે છે એમાં કોઈ સંશય નથી જે મનુષ્ય સફલા એકાદશીનું મહાત્વ સાંભળે છે તેને રાજસૂયા યજ્ઞનું ફળ મળે છે અને એ સ્વર્ગમાં નિવાસ કરે છે આમ માર્ગશીષ માસની કૃષ્ણ પક્ષની સફલા એકાદશીનું મહાત્વ પૂર્ણ થયું